હા, તમે અહીંયા આવ્યા તો આવજો.
જોઈ લો, હાલે તો થાય એ એ એ એ એ એ જા જીતે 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 એ છે એ છે આવે ને
ઈ નથી આપ્યા. રોટલો કેવો છે? મસ્ત છે કે?
કોમેન્ટ આવે. મેહુલભાઈ, તમે કેમ બહુ બોલતા નહીં વિડીયોમાં?
એવું હમણાં રૂપા વ્યારે બાંધેલો હતો કે.
બોલતા નહીં એવી કોમેન્ટ આવે, પછી હગાઈની કોમેન્ટ નહીં કરતો.
હા, હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે તો મસ્ત મસ્ત રીતે તૈયાર થઈ ગયા છે કા અવિનાશ? અને અમારે જવાનું છે નેસવડ, કારણ કે ના હું છે હું નહીં તમને આગળ ખબર પડશે. કાં કાં તો જો આપણી ગાડી અહીંયા તૈયાર છે અને હું, અવિનાશ ને રૂપા અમે ત્રણ જણા જવાના છીએ. પણ હજી મેડમ હજી તૈયાર થયા નથી, તૈયાર થઈને આવે પછી ખબર પડે. કાં જો આમ જો જો આમ હજી આટા મારે. જો આમ
આઠ મારે શું કામ કરે?
કેવા જાવું હવે? અત્યારે કેટલા વાગ્યા ખબર છે?
દહ દહ દહ.
હે હા, તો દસ દસ વાગે ખબર ન પડે તમને? મોટું ઘરે મીંદડા જેવું નહીં. તો હવે ફટાફટ નીકળવાનું છે અમારે, કારણ કે બહુ મોડું થઈ ગયું છે. અહીંથી દસ વાગી ગયા છે. ના મહેમાની કરવા જવાનું છે, એક બીજું કામ પણ છે, તો એ બધું કામ નહીં શું છે શું નહીં એ બધું ખબર પડી જાય. હવે હવે કેટલી વાર હે?
કઈ ને હવે હાલો, તાર થઈ જશે.
તો થઈ ગઈ છો.
તો હાલો, કઈ ના નખ કાપતી જા,
શું કરતી જાય નહીં હવે.
કાપી નાખો.
હારો હાલો હાલે હવે આને.
હાલો, આવજો. તાર આવવાનું છે?
ટાટા ટાટા ટાટા
ટાટા કહેજે. મારી પાસે થોડા આવું.
ટાટા ટાટા ટાટા. આવજો અવિનાશ. મારે હારે આવું એટલે ને ટાટા કરતો.
બાય બાય, ટાટા.
ઓય હાલ આવું કે તારે?
જા જા.
તો હવે અમે હે ને નીકળીએ ડાયરેક્ટ મોજ જવા માટે. ભાઈ આને બહુ મોડું કરી નાખ્યું, સાડા દસ હજાર વાગવા આવી ગયા છે. તો હવે ભાગીએ જલ્દી નેસવડ. તો ફાઇનલી જો રૂપા હેલી આવે છે.
ભાઈ જાગી જા. અવિનાશભાઈ જાગી જા.
હે હા, ફૂકી જાય ને કેટલો હાલો પેલો ગારામાં કા.
ગારામાં હું હાલે આવતી. હા હા, તો ત્યાંથી હાલે હાલે આવી.
આમ બીજો રસ્તો હતો પણ અમે કઈ ભેળો નતો. અમે આ એક રસ્તો ભેળો હો, ત્યાં એક રસ્તે લીધી આવ્યા છે.
નહીં નતો ભાઈ
અને હવે થોડુંક આગળ છે, તો હવે જાવ તમે, હું જાવ અહીંથી, હું જાઉં ભાઈબંધની ઘેરે.
રાવ રાવ. અમે જઈએ. કાં જાઓ તમે? જો અમે પૂગી ગયા છીએ નેસવા ને અમે બેન ને ઓલે આટો મારવા આવેલા હતા, પણ આ શ્રીમત છે તો શ્રીમત પૂરું થઈ જાય પછી અમે અમે બેન ને ઓલે આટો મારવા હતા. રોનક, હા, શું કરા જતો અહીંયા.
આવજો અમાર ઘરે. તમે પેલા આવો ને પછી અમે આવશું. હા, તમે અહીંયા આવ્યા તો આવજો. હા, અમારે ત્યાં મમતી બેન બેઠા.
અમાર ઘરે તો આજ આવવાનું જ છે હો, રોકાવાનું છે આજ.
હા હા,
કે તો રોનક રોકાવાનું છે.
અમારે સુની બેન,
સુની બેન રાખડી બાંધી આવ્યા
સુની બેન ને શરમ લાગે. તાતા કહી દે.
જતા ટાકે.
તો ફાઇનલી ના બધું કામ પૂરું કરીને હવે અમે જઈએ છીએ મમતીના એના ઘરે. આમ જો રસ્તા જોવો તમે, આમ જો હાલ મમતી રોડ બને ને રોડ મફત થઈ જ જાય ને. જોઈ લો હાલે તો તો થાય. એ એ એ એ એ એ જા એ જા, કેવા રસ્તા છે ભાઈ. આમાંથી માઇન માઇન ધીમે ધીમે વટવું પડશે, મારે ધ્યાન રાખવું પડશે વટવામાં, કારણ કે ભાઈ બહુ અઘરો રસ્તો છે. ચોમાસામાં વરસાદનો તો ભાઈ આવું થઈ રહે તો રસ્તાને એવું. તો આમ જો કેમ હેલા રહે, ધીમે ધીમે હાલજો. પાણીમાં હાલો ને એના કરતા પાણીમાં ભલે ને બગડતા ધોઈ નાખો ને ઘેરે જઈને. હવે મારે કેમ નીકળવું એક જોવું પડશે. તો Family હવે ઘણી વાર અહીંયા બેઠા, ચા પાણી પીધા ને હવે ભાગવું છે. ભાગવું ને વિનેશ? હે એ પણ લે લે પણ આમ જો પાછા આપી દીધા ફેંકી દીધે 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 એ છે એ છે એ છે આપી દો વિનેશ, આપી દો આપી દો આપી દો આપી દો આપી દો
તમે મોટા છો ને કઈ ઈ નહીં આપ્યા, ઈ નથી આપ્યા, ઈ નથી આપ્યા. ના ના, એમ જો નહીં, એના હાથમાં છે તો અમે પાછા નહીં આપ્યા.
આપી દે.
ના ક્યાં
હવે ભાગવું કે
ભાગુ હવે બેઠા
હાલો જાય હવે, જાય હવે. ઘણી વાર બેઠા, હવે નીકળીએ પેલા વેલા ધીમા ધીમા.
પેલા વેલા ધીમે ધીમે
હારું હાલો તો હવે નીકળીએ. હજી એક ભાઈબંધ છે કે એને ઘેરે જવું છે. Family જો આ રસ્તો છે, પાછો હવે અહીંથી વટવાનું છે, તો ધીમે ધીમે નીકળી જઈએ બહાર. તો ફાઇનલી માઇન માઇન કરીને ગાડીએ પૂગી જશે અને હવે જવું છે એક ભાઈબંધના ઘેરે. કાં આ જાય ઊભી છે તેડી. તો હવે જઈએ. ભાઈબંધે કીધું કે વાત જોઈ રહ્યો, કારણ કે હું તો ના જ હતો ઘણી વારથી. તો હવે ના જઈએ અને ઘણી વાર બેસીને પછી ભાગશું. તો Family આપણે પૂગી જશે અત્યારે ગૌતમભાઈના ઘેરે.
હા, જો આવ્યા છે.
કાં હું તો કહી શકું ના આવેલો હતો, પણ મેં વિડીયો નહોતો બનાવ્યો કારણ કે ફોન રૂપા પાસે હતો, એટલે એ ના કંઈક શૂટ કરતી હોય.
હા,
તો જો અહીંયા અમારે સાહેબ રમવા મીડા છે.
રમે સમજો
હા ચા બનાવવા ના પાડી તોય પરાયણે ચા મુકાયો.
ચા પી હવે. બપોરે તો જીમાતા હું ને અરવિંદભાઈ બધા એવાય ચા પી દીધી.
હા હા તીવાય ચા પીધી છે.
અત્યારે પાછી ચા પી દીધી.
હમ તો પાછો જો ચા બનાવ્યો હોય તો ચા પાણી પીને પછી જાવ અહીંયા પડકે એક ધાબા માથે આટો મારવા. બસ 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 બસ, હાલો બધે ચા પીવા. તો Family જો બધે તો ધાબા માથે આવે. હેલે હે હા આવું જ પડે હતી.
કે અમારે આવું, તમે આવો હતી તો
હવે હાલો હાલો હવે હાલો હાલો હાલો. તો Family આવી જશે આપણે ધાબા માથે. થોડોક પવન આવતો હશે પણ લોકેશન આવે ભાઈ એક નંબર હો ભાઈ તમારા અહીંયા તો અહીંયા કાંઈ ઘટે નહીં.
ઘટે વાતાવરણ જ એવું છે આજ, વરસાદનું વાતાવરણ છે કે
હા હા, તો આમ જોવો તો અહીંથી તમને આખું શું કહેવાય નેહવડ કાં યાર લોકેશન તો જોવો તમે, આમ કાંઈ ઘટે જ નહીં. તો આમ જો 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 જાય.
મજા જ આવ્યા કરે.
શું કે એ જો જો અમારા ઓલા સાહેબ તો જો જો થોડે જોતો જાય, પકડ જાય ને નકર હેઠે બીયો જાય.
કેવા તેરે.
એને મજા આવી,
ઓય હાલે હાલ હાલ. તો Family ઘણી વાર રાહ અને ફોટા ને એવું પાડ્યું. કેવી મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ.
આ કેવું મસ્ત છે.
હે આમાં આપણે રહેવા આવું ને અહીંયા?
આપણે પછી ફોટો પાડ.
હે
તમે અહીંયા આવો ને હું
તો હવે અમારે જવાનું છે ડાયરેક્ટ ઘરે. તો નીકળી આવે ડાયરેક્ટ ઘરે જવા માટે. તો Family રસ્તામાં ઊભા રહી ગયા થોડુંક બદામ શેક ને એવું પીવા, કારણ કે થોડીક ભૂખ લાગી છે આને. કા તને?
મને લાગે કે તમને કાંઈ નહીં હો,
હા પીલે પીલે હાલ ખાઈ ગયા. કેવું છે કે દે કેવું છે?
બહુ મસ્ત.
બહુ મસ્ત છે. તો વાંધો નહીં ભાઈ, સારું છે. પીલે બદામ શેક સુપર. તો Family મસ્ત મજાનું બદામ શેક પીને અમે નીકળી જશે ઘરે જવા માટે. તો ભાગીએ હવે ઘેરે. તો Family પૂગી જશે ઘરે અત્યારે. અને બા શું કહેતા?
તમારે કેમ મોડું છે એમ કેતા ભાઈ અમે તો
મોડું તો થાય હતી ને બાના, બહુ મોડું થઈ ગયું.
અમે ગયેલા હતા શ્રીમતમાં, અમે તો વહેલા જ આવી આવ્યા.
વહેલા હરવી આવ્યા?
હા, અમે કરતા.
તમે ક્યાં ગયેલા હતા? કલસાર ઠે કેવું એમ ને?
હા, અમારે તો વાર હતું ને.
હા તમારું ઓર હતું. અમારે તો ભાઈ ઠેર નેહવટ નાલી પાછા એક બે જગ્યાએ જા ને એટલે ભાઈ સબસ્ક્રાઈબરના ઘરે પછી જા પાછા નાથી હું નીકળી ગયો એમ કીધું. પછી પાછા એક સબસ્ક્રાઈબર હતા એની ઘરે જા, તો ઘણી જગ્યાએ જા, ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા. અને બસ જો અત્યારે કેટલા વાગ્યા ખબર છે? છ ને પાંત્રીસ મિનિટ છે તેવા ઠેઠ ઘરે પૂગ્યા છે, એટલી વાર લાગી. તો Family જો અત્યારે આપણે પૂગી જશે ગોદી ભાભીને ઘરે ને બનાવે છે જો કંટોલાનું શાક. કા ગોદી ભાભી આવડતું નહીં?
હા, પણ આવડતું નહીં. નહીં,
હા તે હું શીખવાડું. હાલો અમે અમે બનાવ્યું ને એવું બનાવતો હતો મસ્ત મસ્ત કંટોલા મોળીને તૈયાર કરી નાખ્યા.
સાદું આવડે.
અને આજ બનશે ભાઈ ગોદી ભાભીને ઓલા કંટોલાનું શાક. અને આપણે ભાઈ આપણે ઘરે બનાવ્યું ને તેવા ખાધું હોય ને તો બહુ મજા આવી ગઈ.
અરે ડુંગળી ઉડશે,
તો આજ આપણે ગોદી ભાભીને ઘરે બનાવવાનું છે અને ખાવાનું છે કંટોલાનું શાક.
ડુંગળી ઉડાડશે ગોડી બાઈ રે.
તો Family જો ગોદી ભાભી મસ્ત મસ્ત કંટોલાનું શાક બનાવી નાખ્યું છે. વાવ. અને તમારે ભાઈ આનો ફૂલ વિડીયો જોવો હોય ને તો આપણી ચેનલની અંદર આવી ગયેલો છે, તો જોઈ લેજો. અને અમારે બેન બા જો બનાવવા મળ્યા છે રોટલા. આવડે બેન પેલા આવડે કે?
હા, હવે આ
ભાભી નો લે આવડે.
કાયમ બનાવે કે કાયમ આવે ગોદી ભાભી?
હા,
હા, કાંઈ આવે.
દરરોજ?
આવું
ઠેક તો ઠેક તો વાંધો નહીં આવે ને.
અમે બે રોટલા ઘડવાના હોય તો બે રોટલા ઘડી દઈ. તાવડીને જોઈ લો, રોટલો કેવો છે, મસ્ત છે કે?
ગોળ ગોળ જઈ લે.
જોઈ લો. હાલો, વાહ વાહ, મસ્ત બને હો. પણ બેન, હવે બેન ને ભાઈ અમારે રોટલા આવડી જાય એટલે કોઈ કહેતા નહીં કે રોટલા ને આવડતા એમ. એવું નહીં, અમારે ઘેર હોય કે પાછું તેને શું હોય ખબર ના બે કે તો બેન ને પાછા હે ને સાત આઠ રોટલા બનાવવા પડે. અને અહીંયા બનાવે કે ગોદી ભાભી નો તો ખાલી બે જ બનાવવાના હોય.
એમને ગોદી ભાભી સકે ઓલો એ નેદવાન લાટ છે કે નહીં તે થાકી જાય, તે મને એમ કામ કરી દે એમ.
હમ હા, એ વાત સાચી. તો ભાઈ જો એવું છે ને, આપણે હે ને ગોદી ભાભીને ઘરે કંટ્રોલ શાક લઈ જવાનું છે ખાવા. તો ગોદી ભાભીને ઘરે આપણે લઈ લીધું છે શાક. હાલો ગોદી ભાભી, ભાઈ ખાવા.
ખાઈ લે, અમે ખાઈ લઈએ આગળ.
ને આમ જો મેં મસ્ત મસ્ત રોટલો બનાવી નાખ્યો.
હા, રેડી રેડી. હાલો બેને ભાઈ મસ્ત મસ્ત રોટલો બનાવી નાખો ને આપણે લઈ લીધું છે શાક. તો હવે જઈએ ઘરે ખાવા. તો ફેમિલી જો આપણે છે ને આવી જઈએ ઘરે જમવા. ગોદી ભાભીને ઘરે લાવ્યું કંટ્રોલનું શાક, તીખારી છે, સોળીનું શાક છે, સાઈઝ છે. અને એક કોમેન્ટ આવે, મેહુલભાઈ તમે કેમ બહુ બોલતા નહીં વિડીયોમાં?
એવું હમણાં રૂપા વ્યારે બાદલ હતો કે એટલે.
હા, એટલે
હા
એટલે નતો કઈ બોલતો,
હા
ખોટું બોલે પછી એને શરમ લાગે.
શરમ લાગે અમારી ભાઈને કે બહુ શરમ લાગે. તમે એવું હવે શરમાવા ન હોય તો એ તાર વ્યવહાર થઈ જાય.
હા.
કદી ના
કઈ જાય ને માગું શું છે?
કોઈ જે માગું નહીં એમ કે એવું નહીં, એને એમ કે મારે એકનો વ્યવહાર બાકી છે તો કોક છોડી દે કે ન દે એવું એમ એવું એવું થાય મેહુલ?
તમે તરીકે કમ્પ્લીટ તો કરી દીધું, પણ માગું હોય કઈ
ના રે ના.
ઠેક
એમ કે પણ
મેહુલભાઈ એમ નહીં, મેહુલભાઈ શર્મા ઓલા બોલતા નહીં એવી કોમેન્ટ આવે, કોઈ હગાઈની કોમેન્ટ નહીં કરતો એટલે કે.
તો વાંધો નહીં. હમ હા હા, એ વાત છે ભાઈ, સાચી વાત છે.
આજુબાજુ હોય તો કહો કે નહીં.
હા
સાચું મેહુલ?
હા, કે પૂગ્યા
તો ભાઈ તમારા સ્થાનમાં કોઈક છોકરી હોય તો કહેજો મેહુલભાઈ માટે. આપણે મેહુલભાઈને હગાઈ કરવાની છે તો પછી એને શરમ નહીં લાગે, પછી વિડીયોમાં આવશે. કામ એવું?
હા
હા, એમ એવું
વિડીયો બનાવતા છે તો.
હા.
આમ હે ભાઈ. લે વાલ ના ખોખારો ખાય ભાઈ ઊભો ઊભો. તો જો ભાઈ બધા જમવા બેસી ગયા, બપ્પા આવી ગયા છે ને બધા જમવા બેસી ગયા છે. તો ખાસ કરીને હે ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો. અને મેહુલભાઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો, પાછા ખાસ કરીને કમેન્ટ કરી દેજો. મળી પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.